રાજાભાઈ પણ અગતરાયના વતની હતા. ગૃહસ્થ હોવા છતાં ત્યાગીના જેવો જ એમનો વર્તાવ હતો. કોઈને બોલાવે નહીં, કોઈની સાથે બેસે નહીં. આખો દિવસ ખેતીનું કામ કરે અને શ્રીહરિની ભક્તિ કરે. કોઈકે એક વખત કહ્યું કે રાજાભક્ત, તમારું આવું જીવન જોતાં તો લાગે છે કે સાધુ થઈ જાઓ તે સારું. ત્યારે રાજાભાઈ કહે કે ના, ગૃહસ્થાશ્રમમાં રહેવાથી સંતની મહારાજની ખૂબ સેવા કરી શકાય છે. અને સેવા કરવા માટે જ આ મારો ગૃહસ્થાશ્રમ છે. અને રાજાભક્તના જીવનમાં એમ જ બન્યું. એકવાર સેવામાં થોડું વિઘ્ન થયું એટલે તરત જ સંસાર છોડી દીધો. વાત એમ છે કે એકવાર અગતરાયમાં સંતનું મંડળ આવ્યું. રાજાભક્તને સામાન્ય એવું નિયમ હતું કે સંત આવે એટલે પહેલી રસોઈ એમને આપવી. પણ આ વખતે તેઓ બહારગામ ગયા હતા એટલે બીજા સત્સંગી એમને ઘેર સંત માટે સિંધુ માંગવા ગયા. રાજાભક્તના પત્નીએ જવાબ આપ્યો કે શું આખા ગામમાં અમારું જ ઘર ભાળ્યું છે તે અહીં આવો છો? શું તમે સત્સંગી નથી? અરે બહેન, અમે બધાય સત્સંગી છીએ અને સાધુઓને સિંધાની ખોટ જ નથી, પણ આ તો ભગતનો નિયમ છે એટલે આવ્યો હતો. આવનાર જવાબ આપી ચાલતો થયો. બીજે દિવસે રાજાભક્ત ઘેર આવ્યા. એમને બનેલી બાબતની ખબર પડી. એક તો અનાસક્ત હતા જ, સેવાર્થે ગૃહસ્થાશ્રમ છે એવું માનતા અને એ રીતે જીવતા હતા. તેમાં આ બનાવે ઉદાસ કરી મૂક્યા. મોઢેથી કશું જ બોલ્યા નહીં, પણ મનમાં નક્કી કરી લીધું કે હવે ગૃહસ્થાશ્રમ ન ખપે. વાણિયાની દુકાને જઈ બધી વાત કહીને વાણિયાને યુક્તિ શીખડાવી. બીજે દિવસે રાજાભક્ત અને તેના પત્ની ઘરમાં બેઠા હતા ને પેલા વાણિયો આવીને કહે રાજાભક્ત, તમારા સસરાને ત્યાંથી ચિઠ્ઠી આવી છે તે લ્યો. ભગત કહે વાંચી સાંભળતા જાઓને શેઠ. વાણિયે ચિઠ્ઠી વાંચી બતાવી. એમાં લખ્યું કે રાજાભક્તના સાળા બહુ જ બીમાર છે, જલદી આવો. રાજાભક્તે તૈયારી કરવા માંડી. ત્યારે તેના પત્ની કહે હું જઈશ, મારો ભાઈ કેવો રૂડો ને રૂપાળો, એકાએક બીમાર પડી ગયો છે માટે મારે જવું છે. રાજાભક્તે થોડી ઉપરછલ્લી આનાકાની કરીને પછી પત્નીને જવા દીધી. એ રીતે પત્નીને કાઢી મૂકવાની યુક્તિમાં સફળ બન્યા. પછી ભેંસો બળદ વેચી નાખ્યા, જમીન વેચી નાખી, ઘરમાં વાસણ અનાજ જે કાંઈ હતું તે બધું ગાડામાં ભરીને ઘરને તાળું મારી ગઢડે પહોંચી ગયા. મહારાજ, મને સાધુ કરો. પણ આ શું ઉચાળા ભરીને? સંતસેવા માટે ગૃહસ્થાશ્રમ હતો પણ એમાં વિઘ્નો આવવા લાગ્યા એટલે છોડ્યો. હવે સાધુ થઈને તમારી સંતની સેવા કરીશ. જેના હૃદયમાં સમર્પણ ભાવના જાગે છે તે સર્વસ્વ ત્યાગ તો કરે જ છે, આવી પડતી ગમે તેવી કસોટીઓને હસતે મોઢે સ્વીકારી લે છે. શ્રીહરિ કહ્યું કે સાધુ થવું છે કે અમે કહીએ તેમ કરવું છે? મહારાજ, તમે રાજી થાશો તેમ જ કરીશ. તો પાછા અગતરાય જાઓ અને પર્વતભાઈની ખેતી કરો. તરત જ એ આજ્ઞા સ્વીકારી લીધી. અગતરાય જઈ પર્વતભાઈની ખેતી કરવા લાગ્યા. આ કસોટી જેવી તેવી નથી. પોતાનો વ્યવહાર છોડીને બીજાના વ્યવહારમાં પડવું, તે પણ પોતાના જ ગામમાં. સત્સંગીઓ સમજે પણ બીજા પોતાના તરફ કેવી દ્રષ્ટિથી જોશે? ગામમાં પોતાના વિશે કેવી મશ્કરીભરી વાતો કરશે? તેની આજ્ઞા પાલકને પડી જ હોતી નથી. પણ મેં તો લોકલજ્જા સર્વ ત્યાગી રે. ભગવાનને રાજી કરવા હોય તેમણે લોકલાજ રાખવી કેમ પાલવે? એ તો એક જ ધૂન હોય કે તન કરી નાખે રે ગુરુવચનને ચૂરે ચૂરા. પછીથી મહારાજે રાજાભક્તને પાછા ગઢપુર બોલાવીને દીક્ષા આપી હતી.